ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાના મેસેજ સાથે નીકળેલા પશ્ચિમ બંગાળના સાયકલિસ્ટ અમૃત કિસ્કુ ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ અને હેમંત પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પર્યાવરણના જતનના હેતુસર પશ્ચિમ બંગાળથી બાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ નીકળેલા સાયકલિસ્ટ બાર રાજ્યમાં સાયકલિંગ ભરૂચમાં આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત દરમિયાન અમૃત કિસ્કુએ જણાવ્યું હતું કે તેમનો મુખ્ય હેતુ સાયકલિંગ દ્વારા ભારતમાં મુસાફરી કરી સ્કૂલ તથા કોલેજમાં ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાના પ્રચાર પ્રસારનો છે. આ સાયકલ યાત્રા દરમિયાન અમૃત કિસ્કુની ઘણી અડચણ પણ આવી છે. દહેજ આવતા તેમની સાયકલ તૂટી ગયેલ. એક મહિના સુધી દહેજ કંપનીમાં કામ કરી પંદર હજાર રૂપિયાની બીજી સાયકલ ખરીદી આ સાયકલ યાત્રા ફરીથી શરૂ કરી છે. આ શુભેચ્છા મુલાકાત દરમિયાન ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ અને હેમંત પટેલે અમૃત કિસ્કુને તેમની આ Clean India Green India cycle ride સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી.
અમૃતભાઈ લગભગ બાર સ્ટેટ ફરી અને બાર હજાર કિલોમીટર જેટલું સાયકલિંગ કરીને ભરૂચ આવી પહોંચ્યા છે અને એમના સાયકલિંગનો મેઇન હેતુ એ છે ક્લીન ઇન્ડિયા અને ગ્રીન ઇન્ડિયા. અમૃતભાઈની સાયકલ તૂટી ગઈ હતી, જૂની સાયકલ, તો એમણે દહેજમાં રોકાઈને અને એમની સાયકલના પૈસા ભેગા થયા, લગભગ એક મહિના જેટલું કામ કર્યું અને આ નવી સાયકલ લીધી છે એમણે પંદર હજારમાં. એટલે એક મહિના જેટલું કામ કરીને એમણે આ પૈસા ભેગા કર્યા, નવી સાયકલ લીધી અને એમની જર્ની પાછીથી ચાલુ કરી છે. અને એ એમનું આ સાયકલિંગથી લોકોમાં ઇન્ડિયાને ક્લીન રાખવા માટે જાગૃતતા ફેલાવે છે અને એના વિશે એમનું શું કહેવું છે એ આપણે એમને પૂછીએ. આપ બતાઈએ.
सबसे पहले जोहार, नमस्ते। मेरा नाम अमृत किस्कू और मैं बारह सितंबर दो हज़ार तेईस को निकला था वेस्ट बंगाल का खड़गपुर से। तो अभी तक मैं बारह स्टेट कंप्लीट करके और बारह हज़ार प्लस राइड कंप्लीट करके अभी मैं पहुंचा हूं गुजरात स्टेट में। गुजरात मेरा बारहवां स्टेट है और इस जर्नी में जाते वक्त मेरे को जो स्कूल कॉलेज मिल रहा है उधर जाके मैं हर कॉलेज स्कूल में मैं सेमिनार अटेंड कर रहा हूँ, बच्चों को समझा रहा हूँ परिवहन के बारे में, ताकि हम लोग जैसा कि देख पा रहे हैं ग्लोबल वार्मिंग ज़्यादा से ज़्यादा हो रही है, तो इसलिए पेड़ पौधे लगाना बहुत ज़रूरी है। तो यही जागरूकता फैलाने के लिए पूरा भारत में तो यही मैं राइड स्टार्ट किया था। अभी मैं इधर पहुंचा हूँ भरूच में और भरूच में स्वागत मैम के साथ मिलके बहुत अच्छा लगा, मैम ने स्वागत किया और साथ में और एक साइकिलिस्ट है हेमंत पटेल सर, और ये सुन के बहुत अच्छा लगा कि मैम भी साइकिल साइकिलिस्ट है, तो बहुत अच्छा लगा मिलके और स्वागत करने के लिए बहुत बहुत धन्यवाद।
યસ યસ.